નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
યાત્રાધામ પાવાગઢની તળેટીમાં આવેલ વડા તળાવમાં ડૂબેલા બે યુવકો પૈકી એકનું થયું મોત, એકને ફાયર અને રેસ્ક્યુની ટીમે બચાવ્યો. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના કાટકુવા ગામે રહેતા વિપુલભાઈ અભયસિંહ રાઠવા, અંદાજિત ઉંમર વર્ષ વીસ, તેમજ જિગ્નેશભાઈ ગોરાજીભાઈ રાઠવા, અંદાજિત ઉંમર વર્ષ એકવીસ, તેમજ મિતેશ અને અન્ય એક મિત્ર મળી કુલ ચાર જેટલા મિત્રો મળી આજે એક મંગળવારે ઘોઘંબા તાલુકાના ચેલાવાડા ગામે બાબા રામદેવજી મંદિર ખાતે દર્શનાર્થે આવ્યા હતા. જેમાં બાબાદેવજીના દર્શન કર્યા બાદ આ યુવકો હાલોલ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની તળેટીમાં આવેલ ઐતિહાસિક વડા તળાવ ખાતે આવ્યા હતા. જેમાં વડા તળાવ ખાતે આવેલા ચાર મિત્રો પૈકી ત્રણ મિત્રો વિપુલ, જિગ્નેશ અને મિતેશ તળાવમાં નાહવા પડ્યા હતા, જ્યારે એક યુવક બહાર બેઠો હતો. જેમાં તળાવના ઊંડા પાણીમાં નાહવા પડેલ ત્રણેય મિત્રો પૈકી વિપુલ અને જિગ્નેશ થોડા આગળ નીકળી ગયા હતા અને તરતા ના આવડતા અને વડા તળાવનું પાણી ઊંડું હોય તેઓ ડૂબવા લાગ્યા હતા. જ્યારે મિતેશ વધારે ઊંડા પાણીમાં આગળ ન ગયો હોય ઝડપથી તળાવમાંથી બહાર નીકળી આવ્યો હતો, જ્યારે જિગ્નેશ અને વિપુલ બંને ઊંડા પાણીમાં ડૂબવા લાગ્યા હતા. જો કે સદનસીબે જિગ્નેશ વડા તળાવમાં પાણીની વચ્ચોવચ્ચ આવેલી એક ટેકરી નજીક પહોંચતા તે ઝડપથી ટેકરી પર ચડી ગયો હતો અને તેનો આબાદ બચાવ થયો હતો. જ્યારે વિપુલ ઊંડા પાણીમાં ડૂબી ગરકાવ થઈ ગયો હતો. જેમાં બૂમાબૂમ થતા આસપાસથી સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક બનાવ અંગે પાવાગઢ પોલીસ સહિત હાલોલ નગરપાલિકાને ફાયર અને રેસ્ક્યુની ટીમને જાણ કરી હતી. જેમાં પોલીસ સહિત ફાયર અને રેસ્ક્યુની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. જેમાં ફાયર અને રેસ્ક્યુ ટીમના જવાનોએ તળાવના ઊંડા પાણીમાં આવેલી ટેકરી પર પોતાનો બચાવ કરીને બેસી રહેલા જિગ્નેશનું રેસ્ક્યુ કરવા સહિત પાણીમાં ડૂબી ગયેલા વિપુલને શોધવાની તજવીજ હાથ ધરી હતી. જેમાં હાલોલ નગરપાલિકાને ફાયર અને રેસ્ક્યુ ટીમના જવાનોએ વડા તળાવના ઊંડા પાણીમાં ભારે જહેમત બાદ દિલધડક રેસ્ક્યુ ઓપરેશનને સફળતાપૂર્વક પાર પાડી સાવચેતીપૂર્વક તળાવના ઊંડા પાણીમાં ટેકરી પર ફસાયેલા જિગ્નેશને બહાર કાઢ્યો હતો. જ્યારે તળાવમાં ભારે શોધખોળ કર્યા બાદ વિપુલનો મૃતદેહને શોધી કાઢ્યો હતો. જેમાં ફાયર અને રેસ્ક્યુ ટીમે તળાવના પાણીમાંથી વિપુલના મૃતદેહને તળાવના પાણીમાંથી બહાર કાઢતા પાવાગઢ પોલીસે વિપુલ અભયસિંહ રાઠવાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હાલોલની સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપ્યો હતો. જ્યારે બનાવ અંગે પાવાગઢ પોલીસે વધુ તપાસના ચક્રો ગતિમાન કરી આગળની કાયદાકીય કાર્યવાહી કરવા અંગેની તજવીજ હાથ ધરી હોવાની માહિતી મળવા પામેલ છે.